ભરૂચમાં વરસાદના ટીઝરથી જ નગર સેવા સદનની પોલ ખુલી ગઈ છે. જિલ્લાભરનો વહીવટ જ્યાંથી ચલાવવામાં આવે છે એવી કલેક્ટર કચેરી બહાર જ માર્ગ પર ટ્રક ખાડામાં બેસી ગઈ હતી, જેના પગલે નગર સેવા સદન અને તેના કોન્ટ્રાક્ટરની બેદરકારી છતી થઈ છે. ભરૂચ જિલ્લામાં નૈઋત્યના ચોમાસાનું આગમન થયું છે, પરંતુ ચોમાસાના આગમન સાથે જાણે સમસ્યાઓનું પણ મંડાણ થયું છે. માત્ર છૂટાછવાયા વરસેલા વરસાદના કારણે રોડ બેસી જવાની ઘટના સામે આવી છે. આજરોજ સવારના સમયે કલેક્ટર કચેરી બહાર એક ટ્રક માર્ગની બાજુમાં ફસાઈ હતી. ભરૂચ નગર સેવા સદન દ્વારા તાજેતરમાં જ રૂપિયા 80 લાખના ખર્ચે આ આઇકોનિક માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે પ્રથમ વરસાદમાં જ માર્ગની સાઈડનો ભાગ બેસી જતા લોડિંગ ટ્રકના બંને ટાયર ફસાઈ ગયા હતા, જેના કારણે કોન્ટ્રાક્ટરની બેદરકારી છતી થઈ છે. સમગ્ર જિલ્લાનો વહીવટ જ્યાંથી ચલાવવામાં આવે છે એ કલેક્ટર કચેરી બહાર જ આ પ્રકારના દૃશ્યો વિકાસની ચાડી ખાઈ રહ્યા છે. આ મામલે વિપક્ષ કોંગ્રેસના સભ્ય હેમેન્દ્ર કોઠીવાલા અને સ્થાનિક આગેવાન રાજુ પંડિત નગર સેવા સદન પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરી રહ્યા છે. રૂપિયા 80 લાખ જેટલી માતબર રકમના ખર્ચે કલેક્ટર કચેરી આસપાસના માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, ત્યારે પ્રથમ વરસાદમાં જ આ પરિસ્થિતિનું નિર્માણ કેવી રીતે થયું તે સહિતના પ્રશ્નો તેઓ દ્વારા કરવામાં આવ્યા છે. કલેક્ટર કચેરી બહાર જ આ પ્રકારના દૃશ્યો જોવા મળતા નગર સેવા સદનના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને કામગીરીમાં કચાશ ક્યાં રહી ગઈ તેનું નિરીક્ષણ કર્યું હતું. આ અંગે ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે કલેક્ટર કચેરી નજીક 4 દિવસ પૂર્વે જ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી અને ત્યારબાદ પુરાણ કરવામાં આવ્યું હતું, પરંતુ વરસાદમાં માટી બેસી જતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજુ તો આખું ચોમાસું માથે છે, ત્યાં શહેરમાં પ્રથમ ગ્રાસે જ મક્ષિકા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કલેક્ટર કચેરી બહારના જ માર્ગ પર આવી તકલાદી કામગીરીના દૃશ્યો જોવા મળે તો અંતરિયાળ વિસ્તારોમાં શું પરિસ્થિતિ હશે એની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. કામગીરીમાં બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરી દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે એવી માંગ ઉઠી રહી છે.